અત્યારે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોનો રોષ જે છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપ અને ક્ષત્રિયો વચ્ચે અત્યારે ઘર્ષણ ચાલી રહ્યું છે અને ગુજરાતના અનેક ગામડાઓમાં ક્ષત્રિય સમાજ દ્વારા પ્રવેશબંધી પણ લાદવામાં આવી છે ભાજપના કાર્યકર્તાઓ અને ભાજપના નેતાઓ પર. ત્યારે nimu bambhaniya Bhavnagar લોકસભાના ઉમેદવારને પાલીતાણાના બોડેલી ગામમાં જે તેઓ પ્રવાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તે દરમિયાન તેમને પોતાનો રૂટ બદલવો પડ્યો. તેમણે જે પોતાનો પ્રવાસ કાર્યક્રમ રાખ્યો હતો, તેમણે ચૂંટણી પ્રચાર માટે પાલીતાણાના બોડેલી ગામમાં જવાના હતા, ત્યારે તેમને ક્ષત્રિયોનો જોરદાર વિરોધ થતા પોતાનો રૂટ આખે આખો બદલવો પડ્યો. ત્યારે એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં ક્ષત્રિયો દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો અને નિમુબેન બાંભણીયાને પોતાનો આખો રૂટ બદલવો પડ્યો.
તો હવે ક્ષત્રિયો અનોખી રીતે પોતાનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં પણ ભાજપનો કાર્યક્રમ ચાલુ હોય ત્યાં જઈને વિરોધ દર્શાવી રહ્યા છે અને પોતાના ગામમાં ભાજપના ઉમેદવારોને આવતા પણ રોકી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે તે હવે ગુજરાતના રાજકારણમાં શું નવો વળાંક લાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.